વડોદરા શહેરમાં નાગા બાવાનો વેશ ધારણ કરીને દુકાનદારો તેમજ રહેવાસીઓના દાગીના તેમજ રૂપિયા અદ્રશ્ય કરવાનું જણાવી નજર ચૂકવીને કરવામાં આવતી ચોરીમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન માહિતી મળી હતી કે સનફાર્મા રોડ પર સત્સંગ પાર્ટી પ્લોટની પાછળ ખુલ્લા મેદાનમાં એક રિક્ષા પાર્ક કરેલી છે, જેમાં બેસેલા પેસેન્જરની હિલચાલ શંકાસ્પદ લાગે છે. જે માહિતીના આધારે સ્થળ પર જઈને પોલીસે તપાસ કરતા મૂળ ખેડા જિલ્લાના કઠલાલનો રહેવાસી અને મદારીનું કામ કરતા સુરમનાથ ધામનાથ મદારી મળી આવ્યો હતો. પોલીસે તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી રૂપિયા દસ હજાર રોકડ મળી આવી હતી. પોલીસને શંકા જતા આ રૂપિયા તે ક્યાંથી લાવ્યો તેની પૂછપરછ શરૂ કરી હતી. ચમત્કાર બતાવવાની આડમાં આ રીતે દુકાનદારને ઠગીને રૂપિયા પડાવતા હોવાની તેને કબૂલાત કરતા વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરમનાથ મદારીની ધરપકડ કરીને રિક્ષા સહિત રૂપિયા દસ હજાર રોકડ કબજે કરીને અન્ય બે સાથીને વોન્ટેડ જાહેર કર્યા હતા.